ચલો ત્યારે મિત્રો, હવે જમી લઈએ, પછી એના એ જ રોજ કામ. વચ્ચે એક ભાઈની કોકની કમેન્ટ હતી વીરુ કે વીરુ કોનો દીકરો છે? હે વીરુ, તું મારો કોનો?
આજે બાનું શ્રાદ્ધ છે તો મિત્તલે બનાવી છે ખીચડી, બીજું શું? શાક, બટાકાનું શાક. આવું ના ચાલે યાર. પિતા લે, ચાલ દે, પિતા લે. હા, આટલું હેડા જીગર કુમાર માં બા ઉપર જોઈ રહી છે. હા, બોલતા તો નહીં કાકા. ગુડ મોર્નિંગ આરતી, જય માતાજી, સુપ્રભાત. સવારના બ્લોગમાં તમારું સ્વાગત છે. Good morning Dimple.
જય માતાજી,
જય માતાજી, જય જ્યોતિમાં,
જય જય
જય જ્યોતિમાં. Good morning. જય બ્રહ્માણી, જય માતાજી મમ્મી,
જય માતાજી, જય જયંતિ ભગવાન,
જય રામાપીર. એકે દેવ બાકી ના રહી જાય. અને આજે સૌને ફરીથી ગુડ મોર્નિંગ, જોરદાર ફ્રેશ ગુડ મોર્નિંગ. અને આજે મારી બાનું શ્રાદ્ધ હોય અને આજે ફરીથી પાછો દૂધ પાક બનાવવાનો હોય તો ના ચાલે.
હા, ખીચડી શીરો લાપસી ને ખીચડી શીરો જ ખીચડી
દૂધ પાક જો ના, પણ આપણે દૂધ પાક તો બનાવે છે. હો
હા
વીરુ, દૂધ પાક જોવા ને? હા. ગુડ મોર્નિંગ પિંકીબેનની ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી. પિંકીબેન સાથે ઘણા સમય પછી ચા પીવા બેઠા ને પિંકી,
હા,
તમે શાક બનાવી આજે?
દૂધી
ઓહો, પાછી દૂધી આવી.
ખાઓ દૂધી, લાવ બુદ્ધિ, એવું
હા, એવું કોઈ ના હોય.
દૂધી કે
દૂધીનું શાક. આજે સ્કૂલે જવાનું ફાઇનલ ટ્રેનિંગ પછી. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગુડ મોર્નિંગ, જય માતાજી. બાનું વરાદ હોય અને જો અમારા કાકા. હા, શું બોલવાનું કાકા? એ કાગડા વાસ. હા, બોલતા તો નહીં કાકા.
મારી વાલી બા, મારી દીવા બા, એ હોય ને બધું હોય. હું કેવું કાકા?
જય દીવામાં.
મા બાના આત્માને પ્રભુ મોક્ષ અર્પ શાંતિ આપ, જો હોય ખુશ રે બા.
બાના હે બાના હે ના આત્માના શાંતિ આલા.
હા, જો મા બાનું શ્રાદ્ધ.
જય બાના.
આગલા વાસ કરી દીધું મા કાકાએ. અને સાંજે દૂધ પા.
આ ડોશીમાં હતું હડા તે આજે મારે 5 વાગે ઉઘડી જઈ.
એવું ને મા બાએ ઉઠાડી છે તો અરે એવું હોય તા.
હા, પછી ઉઠી હું. હા, પછી ઉઠી જઈ હું.
Good morning.
અલે ગુડ મોર્નિંગ તો થઈ ના જઈ.
હા હા, સાફ સફાઈ પાછી.
ભાઈ આખો દાડો ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ કરશો.
ના, સાચી વાત છે. કેટલા વાગે છે આરો ની? 7 વાગે.
આરવ જાય 6:45, આધુ જાય 7:30.
હમ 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 હમ.
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અને વીરુનું ખાવાનું રેડી થઈ ગયું છે. આજે મારું થોડું મોડું થઈ ગયું. હજુ શાકે વઘારવાનું હો પિંકીબેન, પછી રોટલી કરીશું. પહેલાં વીરુ, એ વીરુ લ્યો ખાવાનું લઈ જોડો.
પીલું લઈ જા બેટા. જા પીલું લઈ જજે, લઈ આવવાના તો ખાઓ.
આવશે ચમ નહીં આવે, એવી ટેવ પાડવાની જ ના હોય. લે વીરુ લે, જો આવ્યો ને આવી જ જાય ને વીરુ.
લઈ જા બેટા.
હું ગોળ આલુ લે પકડો તમે હેડો.
હા, તું લઈ જા બેટા, ગોળ આપી જા.
અને પછી છાશ લઈ લો. લો પિંકીબેન આપજો. બધું આ પતી ગયું ને. અને આજે બનાવવાનું છે ચોળી, દૂધી અને તુરિયું. જેટલી મિક્સ મિક્સ સબ્જી બનાવવાની, બધું ભેગું કર્યું આજે. બધું તુરિયું પણ અમારે ઘરનું છે, ચોળી પણ ઘરની આવી અને તુરિયું બધું મિક્સ બનાવ્યું. તો પહેલાં શાક બનાવીશું પછી રોટલી. બોલો પિંકીબેન, કાલ બજારમાં ગયા તો તે બહુ મજા આવી?
બસ મજા, બહુ મજા આવી.
હું ખરીદી કરી? કોઈ લીધું ના નહીં જે તો પણ કોઈ ગમી ના, મજા ના નહીં.
ના મજા આવી.
તો પિંકીબેન સલાડ ખોય, ટામેટા ટામેટા સફરજન. ચલો કાચું એટલું સાચું, સાચી વાત છે.
સાચું તે સાચું સાચું.
અરે લસણ બે ફોલીને મૂકી દઈશું.
પછી કમેન્ટ હતી કે આરતીબેન બંગડી કેમ નહીં ઓ મને
અરે જોઈ લો, આરતીબેન બંગડી પહેરી લીધી.
ના, લૂસ લૂસ કરી દઉં ને એટલે મેં પાવડર વાળું, એટલે અહીંયા મને લાગ્યું હતું થોડું પાવડર વાળું થયું હતું, એટલે પછી હવે મટી ગયું એટલે બંગડી પહેરી દીધી છે. ચલો ત્યારે હવે રસોઈ કરી પછી મળીશું. જય માતાજી. ચલો વીરુ રેડી તમે? જો વીરુ કેવા તૈયાર થઈ, એકલા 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 તૈયાર થઈ. આ જોવાય તો ખરું વીરુ. વીરુ. વચ્ચે એક ભાઈની કોકની કમેન્ટ હતી વીરુ કે વીરુ કોનો દીકરો છે? હે વીરુ, તું મારો કોનો? હા, બોલતો જ નહીં લે. તો વીરુ કોનો? ડિમ્પલનો. તે નોખું નહીં નોખું? હાલે એમ તો બોટલ લાવ લે, હેડ જલ્દી હેડ. ઓય પપ્પા, ટાઈમ થયો વીરુન. વીરુની બોટલ તૈયાર. હું
આરતીભાઈ.
લે. અને પછી લાઈટ પંખા બધું બંધ કરીને જોડો. તો પપ્પા વીરુને મૂકવા જશે.
ચાલો.
પપ્પાની જ ડ્યુટી હો, છોકરાને લઈ જવાનું, લાવવો ને મૂકવો નહીં પપ્પા?
દાદા દાદા.
દાદાની જ ડ્યુટી બધી. હેડ્યા પપ્પા સ્કૂલ હેડે જો. પપ્પા ભણવા.
દાદા ચલે સ્કૂલ.
હા, દાદા ચલે સ્કૂલ.
ચાલો.
ચલો ત્યારે મને પણ થોડી ભૂખ લાગી પિંકી, તો થોડો ચટપટ ના હું કરું, થોડો ચટપટો સિંગ ભજીયો ખાઈ લઈએ, પછી રોટલી બનાવ.
લે યાર, રોટલી કરતી. હા.
એ આપણે જે બોલવા આવે તું નહીં બોલતું યુટ્યુબ નહીં બોલતો, બોલો ને, એટલે એ બતાવે છે.
મમ્મી, થાકી ગઈ?
અને ચા પીએ. એટલે ચિકન એટલે ચિકન.
થાક લાગ્યો તાણ સવારનો આમનો આજ તો ગરમી છે એની તો આધુ એ સ્કૂલેથી આવીને નહીં લીધું એવી ગરમી હ.
થાક લાગ્યો. કારણ કે આના સ્કૂલમાં લાઈટ જ જતી હતી.
એવું હતું, લાઈટ જતી રહેતી.
આ
જો મારો ઢગલો આવી ગયો છે ઘરે અને નહીં લીધું. આજ તો ગરમી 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 થઈ જતી, પણ ઢગલો તે ગરમી નહીં લીધું.
ગરમી નથી.
તાણ સ્કૂલમાં લાઈટ નથી એમ? તો ટીચરે શું ભણાવ્યું? હા, લઈ લે થાળ લઈ લે હટો. તો ટીચરે શું ભણાવ્યું બેટા? બધો કોર્સ પૂરો થઈ ગયો? હા, હજુ બાકી? કયા વિષયમાં બાકી હવે ખબર નહીં. હા હા બોલો, મારા આધું ભણવા જાય બોલો. તું કહેતી ગણિતમાં સ્વાધ્યાય બધી પૂરી.
ગાયમાં બધી તો પૂરી.
હા તો બોલો ને તાણે, એમ પૂછું તો હું તાણે તો બોલતા નથી. અને અસાઇનમેન્ટનો મેસેજ આવી ગયો, લેવાની ચાલશે નહીં?
ચલો ત્યારે મિત્રો, હવે જમી લઈએ, પછી એના એ જ રોજ કામ. આજે તો કંઈ કામ કરવા નહીં, થોડા ડોવર બાકી છે, લુવાના છે, એ તો સાંજે લૂસી છું. આજે તો આધુ મમ્મી બપોરે તમારા જોડે સુઈ જશે, તમારે રમવા નહીં મળે. આટલી દિવસ કામ હતું ને તો આધુ નારાયણ બેન મજા પડી જઈ હતી, તો મમ્મી લુવાના કામ કરે એટલે આપણે જતું રહેવાનું ને આધુ. પણ હવે એવું બનશે નહીં, કારણ કે આજથી મમ્મી તમારા જોડે સુઈ જશે.
ઊંઘી નથી.
ઊંઘીને ઉઠીને પછી શું કરવાનું? રમવાનું તમારે.
ઊંઘી નથી, પછી તો કામ ચાલુ કરી.
આટલું જ બાકી આ ડોરે ને
આટલું બાકી બધું
એટલો જ. ચલો ત્યારે જમી લઈએ, બાય બાય.
આ તો બધું બાકી.
જો વરસાદ ચાલુ થઈ ગયો છે, જુઓ જુઓ બાપારે. અને પપ્પા વીરુન લેવા જતા રહે. ગરમી હતી એ પ્રમાણે આવી ગયો વરસાદ. નહીં કહું, ગરમી હતી એ પ્રમાણે વરસાદ આવી ગયો નહીં.
જબર.
અને વધી આવી મમ્મી કો.
50 સ્પીડ હતી ભેગી.
પચાની ના આવે વધારે.
80ની સ્પીડ.
તે મને ઉઠાડાય નહીં
મેં કીધું આરતી રમો.
તો ખબર જ નહીં.
મને તો નથી ખબર આરતી, આ તો હું અહીંયા એ કીધું કે ઠંડો પવન છે આવા બધું મમ્મી તો બહાર
તે મેં ઉઠીને મને થયું હોય એસી ચાલુ કરું મો આ ઉઠીને, એટલે મને એવું લાગ્યું.
શું ચાલુ?
પણ એવું જ લાગે, ઠંડુ લાગે.
તું જોવું જોઈએ બાયમાં ના રોજ તો એક લાઈટે જઈને આવી. તે બાજુ દેવની પૂનમ તો નથી તે બિચારી ઊભી રહી અંદર આવી.
આધું કાર્ટૂન જોવા આરવ હજુ ઊંઘ્યા છે. હવે 4:45 થઈ ગયા. હવે અમિત આવશે, છૂટી જશે. હવે અમિતને આવવાની તૈયારી છે. પછી અમિતને મજા પડી જઈ. હવે અમિત ઘેર મૂકવા માંડે મોબાઈલ. કે 3 દિવસ તાલીમ હતી તે એનાથી આરતી ઉતારશે ને હવે જઈને ઘેર રાખ્યું. તો અહીંયા ખેતર તો પાછો ભરાઈ ગયો, એટલો વરસાદ આવી ગયો. હા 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 હા, એડા વાયા હતા, પાછો ફરીથી વરસાદ આવી ગયો અને ખેતર ભરાઈ ગયા છે. ચલો વરસાદ આવ્યો જોજે આ.
આજે બાનું શ્રાદ્ધ છે તો મિત્તલે બનાવી છે ખીચડી. બીજું શું?
ખીચડી શાક, બટાકાનું શાક,
શાક, બટાકાનું શાક છે. આજે દૂધપાક નથી, લાપસી.
રોટલી.
હા, દૂધપાક નથી ખાલી. શું કર્યું? નક્કી કર્યું માસી, શીરો કે લાપસી?
હવે તાર પપ્પા પૂછે.
માં આપવા ના પૂછવાનું. એ આદુ
તો કઈ નહીં જાઉં.
જોઈ લો,
આ ચોક લઈ લે.
જો હેડો.
લઈ ચોક મને.
દીવી મેલી દીધી બેટા, એ દીવી મેલી દીધી.
છેલ્લો
આ સીબોને કાઢવાનું કે.
દીવી એવો ને
ના હોરે ને ઢોકવાનો છું કોઈ પાસે ગેમ વપરાય ને
એ ખોખું લાવી
સફાઈ ચાલુ.
એ તો કોઈ દીવો કરતો નહીં એમાં.
એ અખંડ દીવા માટે બારી
હાલ ના કરાય.
મેલ દે. અરે કોકો બાર રહ્યો આમાં પણ
પણ નકામ પણ કોઈ કરવાનું નહીં ના,
ભાઈ એ કાઢી દે દીવો એટલું ખાલી.
કોઈ કરતું જ નહીં.
6:15 વાગે સોજના અને વરસાદ આવી ગયો કોક જબરજસ્ત. અને બારું શ્રાદ્ધ હોય પાછું આજે. જમણમાં કાકા ત્યાં છે. તો આ વરસાદી વાતાવરણ, થોડો તો વરસાદ પાછો આવે, હજુ ચાલુ જ છે. રીમઝીમ રીમઝીમ. નહીં.
અહીં રહ્યું gujarati હો.
એ મસાજી તો
હા,
જોઈ નહીં.
આમ કરી દીધું.
બતાય મને.
આવું લાયો મમ્મી, પૂરું થઈ ગયું કે નહીં? થઈ ગયું કમ્પ્લેટ. ડિમ્પલ સાસ કાઢે. આરતી દેખાતી નહીં તાર. આરતી તો હિના બેને પણ આવી ગયા છે ટાઈમ સર, ટાઈમ સર. આજે બાનું શ્રાદ્ધ હોય.
એ તમે બે હો.
હા, હાલે દાડો મને
આવું આવું.
જમવા બેસી ગયા છીએ.
આટલો મિક્સી
હિના બેન
ચમચી આવે છે, શાક આવે એમાં.
મારે તો ચમચી ના તો સીધું નહીં બસ શાક આવે.
શીરો, ખીચડી અને બટાકાનું શાક બનાવ્યું છે
ખીચડી ઓછી ભાવે.
મરચા તો સવા કોઈ આલવાનો
અને સાથે મરચા છે. મારી બા દીવાબાનું શ્રાદ્ધ હોય કેમ ચાલે?
અરે સાસ આવે છે.
બટાકાના શ્રાદ્ધમાં ખાવું પડે.
ખાશો ખીચડી?
હવે બધું જ ખાવું.
ખીચડી ખાવા વાળા ક્યાં તો.
ના ના, બધું જ ખાવાનું, બસ એટલું બહુ થઈ ગયું. આ રહ્યા વીરુ ના લો. આર્યન દેખાતો નહીં. લેડા તું બે જાય બેટા. આરતી શાક આલ દે મને,
હા, અમિત હું આલે આ મિત્ર આ
થોડું શાક આપી દે આરતી.
ખીચડી નહીં નહીં ભાવતી, ના પાડે.
અરે એમને દૂધ પાક જ ભાવે.
લઈ લીધો ના
એ શાક ખાવા ડુંગળી ખાવી.
દૂધ પાક લાવો. આવો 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 આવો.
જગ્યા
એમને જગ્યા એ રહી છે ફિક્સ.
ઓય મિત્ર.
શાક થોડું ખાવાનું.
આવ ના ચાલે યાર. મિતાલ દે, ચાલ દે, મિતાલ દે તાર. બસ આટલું તો હેડ જીગર કુમાર. માં બા ઉપરથી જોઈ રહી છે.
મરચું આલું, બધું આલું, પણ શીરો પેલો લેવાનો.
જે બા એટલો એટલો. જયેશ કુમાર. જયદીપ ના હાલો. અરે હે પપ્પા ખાઈ જાય એટલા? અરે આ બહુ ઉતાવળ કરો.
મારે એકલી મરચું હેડો અને રોટલી વગર.
ભગાન આલો, ભગાન આલો, બરાબર. ભગા બા બોલો. દીવાબાની જય.
લે આલી એમને હું ખવડાવું લે.
આરવ ચાલુ કર આરવ.
તું ખાઈ લે મિત્ર. લે હેડ, હે બેટી.
જય. છેલ્લે આરતી, ડિમ્પલ, મિત્તલ, પિંકીબેન બધા જમવા બેસી ગયા. આરવ છેલ્લે બેઠે, મમ્મી, માસી. વરસાદ બહુ આવ્યો આજે, જુઓ પામનું ડાળું પણ ભાગી ગયું ઉપરથી. લઈ લે, હું મેકી દઉં બહાર. થોડો થોડો વરસાદ ચાલુ. बूंदा बांदी हो रही है, बूंदा बांदी. हाँ, इसको क्या बोलते हैं?
ટપક.
रिमझिम रिमझिम देखा है વરસાદ.
એક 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 સોટો ચોક પડે.
પડો દેશ હોય ને, પડે તો છે ને, પણ ગમે તે હોય.
અને અમિત ના હે મજા પડી જઈ તૈન દાડા તાલી નથી તે નહીં.
હા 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 હા. તે હારું માર તો જો બપોરે આરતી વીડિયો બનાવી દે એટલે મારા શાંતિ. મારા બહુ વધારે વીડિયો બ્લોગ બનાવવાના પડે. આરતી અડધા ઉપર તો આરતી બનાવી દે.
તમે કહેજો મિત્રો કે હું કેવા બનાવું છું.
સરસ. કે આરતી હારા બનાવે કે હું હારા બનાવું?
ના, આપણે એવું તો નહીં કેવું, પણ હું કેવું બનાવું, તમને સારું લાગે છે કે નથી સારું લાગતું એવું કમેન્ટમાં કરજો.
પણ તોય અત્યારે કેવું હોય, લેડીઝ બનાવે એટલે ફેર પડે, તો આરતી બનાવે એટલે ફેર પડે થોડો. કારણ કે થોડું શું કહેવાય, લેડીઝનો થોડું મધુર હોય, આમ કર્ણપ્રિય હોય, એમને ગમે બધા. વાહ, આરતીબેન બોલે છે. સારું.
તમે જોયું
શું જોઈ કે, શું જોઈ કે? પણ
પેલો વીડિયો કાલનો તમે કહેતા હતા કે અપલોડ થયા વગર અડતીના થયું હતું ને?
થઈ ગયું તો કમ્પ્લીટ. એ રોજ ચડાયો ને આજના. ધીમે ધીમે હવે આઈફોનનો લત લાગે આરતીને, હવે આઈફોનનું સિસ્ટમ બધી ખબર પડવા માંડી, શું કરવાનું.
હું પહેલા જોયું.
શું કહેતી બોલ.
કશું દેખાતું નહીં, તમે આ મને નહીં ગમતું એટલે.
અને આજે બાનું શ્રાદ્ધ હતું, જમી લીધું મિત્રો. હવે વોકિંગ કરીએ છીએ. આગળના પણ વીડિયો જોજો અને ચેનલમાં નવા હોય તો શું કહેવું આરતી,
જોજો આ આગળ નહીં, જુઓ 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 જુઓ.
લાઈક શેર કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ એટલા માટે કહીએ કે જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે મિત્રો. જે રેગ્યુલર જોતા એમને તો આવી જાય, પણ જે નવા હોય સબસ્ક્રાઈબ કરો તો એમને આગળના વીડિયો જોવા મળે. જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.